ડાયમંડ ઇન્ડસ્ટ્રી પર માઠી અસર, અમેરિકા યુરોપમાં મંદી, ડીટીસીએ રફ હીરાના ભાવ 3% સુધી ઘટાડ્યા. ડીટીસીની રફ હીરાની બહાર પડેલી સાઇટમાં ભાવમાં 2થી 3% સુધીનો ઘટાડો કરાયો હતો. રફ ટ્રેડિંગ કંપની ડીબીયર્સે રફની હરાજી કરી હતી. અમેરિકા, યુરોપ સહિતના દેશોમાં મંદી હોવાથી માર્કેટને સ્ટેબલ રાખવા રફના ભાવમાં ઘટાડ્યા હતા. છેલ્લા 2 વર્ષથી સુરતની ડાયમંડ ઇન્ડસ્ટ્રી પર માઠી અસર બેઠી છે. કોરોનામાં ઉદ્યોગ ધંધા બંધ હતા ત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રી પૂરપાટ દોડી રહી હતી, પરંતુ યુક્રેન, રશિયા અને ઇઝરાયલ પેલેસ્ટાઇન યુદ્ધ બાદની પરિસ્થિતિને લઈને વિશ્વમાં હીરાની માંગમાં ઘટાડો થયો હતો. ડીટીસીએ 2 ફેબ્રુઆરીથી 2 માર્ચ દરમિયાન બીજી સાઇટ, 2થી 5 એપ્રિલ ત્રીજી અને 6થી 10 મે સુધી આ વર્ષની ચોથી સાઇટ બહાર પાડી છે. દોઢ મહિના પહેલા ડીબીયર્સે રફની સાઇટ યોજી હતી, જેમાં ભાવ સ્થિર રહ્યા હતા. જો કે હાલની ડામાડોળ સ્થિતિને સ્થિર કરવા માટે ભાવમાં 2થી 3 ટકાનો ઘટાડો કરાયો છે. સાઇટમાં ભાગ લેનારા વેપારીઓના મતે માર્કેટ સ્ટેબલ કરવા પ્રયાસ છે. સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશ ખૂંટે કહ્યું હતું કે ગત મહિને યોજાયેલી ડીટીસીની રફની હરાજીમાં ભાવો સ્થિર રાખવામાં આવ્યા હતા, પરંતુ આ વખતની હરાજીમાં ઓલ ઓવર રફના ભાવમાં 2થી 3% સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. માર્કેટને સ્થિર રાખવા માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. Star News 7, હંમેશા સચ્ચાઈની સાથે.